હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. તમે લોકો બેટા એસીપીસીમાં ટ્વેલ્થ પછી ડિગ્રી એન્જિનિયરિંગમાં એડમિશન લેવા જઈ રહ્યા છો, તો રાઉન્ડ વન કમ્પ્લીટ થઈ ગયું છે, એનું રિઝલ્ટ બી આવી ગયું છે, રાઈટ? એના આપણે ઘણા બધા વીડિયો બનાવી કાઢ્યા છે. બટ હવે તમારો રાઉન્ડ ટુ જે છે બેટા, જો રાઉન્ડ વન કમ્પ્લીટ થયો છે, ઓકે, અને રાઉન્ડ ટુ જે છે એ તમારું ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ પછી સ્ટાર્ટ થશે. After improvement exam, improvement exam આવશે, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામનું રિઝલ્ટ આવશે, પછી તમારો રાઉન્ડ ટુ સ્ટાર્ટ થશે. એટલે અત્યારે રાઉન્ડ ટુ ક્યારે સ્ટાર્ટ થશે ફિક્સ નથી. જે જે ડેટ્સ આવેલી છે હાલ, જે ટેમ્પરરી ડેટ્સ છે એ ચેન્જ થશે, રાઈટ? તો હવે વચ્ચે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ છે, એના કારણે કોને ફાયદો, કોને નુકસાન, કેવી રીતે રાઉન્ડ ટુમાં એડમિશન મળશે એ પણ તમને લોકોને ખ્યાલ હોવો જોઈએ. તો તમને ખબર પડે કે તમારે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામમાં કેટલું જોર લગાવવું પડશે. શું જે લોકોને રાઉન્ડ વનમાં એડમિશન મળી ગયું છે એ લોકોને કંઈ ઇફેક્ટ પડશે કે નહીં પડે, એ બધી વસ્તુ બેટા આપણે આજના વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. તો જો તમારે બેટા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, એની પર ક્લિક કરી તમે જોડાઈ શકો છો. એકવાર જોડાઈ ગયા તો ફરીથી જોડાવાની જરૂર નથી, રાઈટ? આ તેરમા નંબરનું વોટ્સએપ ગ્રુપ છે. અને હા, આપણી આ ચેનલ ઉપર every day nine P M improvement એક્ઝામની પ્રિપેરેશન થાય છે યુટ્યુબ પર ફ્રી ઓફ કોસ્ટ. તો તમે લોકો આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. અને રાત્રે નવ વાગે તમારે લોકોએ આવી જવાનું છે. આજે કેમેસ્ટ્રીનું લેક્ચર છે રાત્રે નવ વાગે, બરોબર? હવે બેટા એક વસ્તુ ધ્યાનથી સમજજો, જે વ્યક્તિને રાઉન્ડ વનની અંદર એડમિશન મળી ગયું છે, રાઉન્ડ વનની અંદર એડમિશન મળી ગયું છે, ટોકન ફી ભરી દીધી છે, હવે એને આગળ કશું કરવું જ નથી. સાહેબ, મને તો મારી મનગમતી કોલેજ, મને મારી મનગમતી બ્રાન્ચ મળી ગઈ છે, હવે મારે કંઈ જ કરવાની જરૂર નથી. તો એ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ બીજા લોકો આપશે, નહીં આપે, ફલાણું જે કરવું એ કરે, લોકોને ધમ પછાડા કરવા ધમ પછાડા કરે, બટ એની એ કોલેજ અને એ બ્રાન્ચ ફિક્સ થઈ ગઈ. એ એનો ભલે રાઉન્ડ ટુમાં રેન્ક પાછળ જતો, કોઈ ફરક નથી પડતો. રાઉન્ડ વનમાં એને જે કોલેજ મળી, બ્રાન્ચ મળી, એ એની ફિક્સ થઈ ગઈ છે, જો એની ટોકન ફી ભરેલી હોય તો. તો શું ઇમ્પેક્ટ આવશે, શું ઇમ્પેક્ટ નહીં આવે, એના માટે હું એક્ઝામ્પલ લઉં છું. જે એક્ઝામ્પલના માટે તમને લોકોને મેં અહીંયા આગળ એક હાલ થોડું એનાલિસિસ મૂકેલું છે, બરોબર છે? ઓગણીસ તારીખ પછી એક લિસ્ટ આવશે કે કઈ કોલેજની કઈ બ્રાન્ચમાં કેટલી સીટ્સ અવેલેબલ છે, વેકેન્ટ છે, ખાલી છે, એવું ઓગણીસ તારીખ પછી લિસ્ટ આવશે, જે આપણે વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દઈશું. હાલ જે રાઉન્ડ વનનું રિઝલ્ટ આવ્યું છે એ રાઉન્ડ વનના રિઝલ્ટના હિસાબે તમે ધ્યાનથી સમજજો કે ડીઆઈઆઈસીટીમાં I C T with minors in computational સાયન્સમાં ગુજકેટ પ્લસ બોર્ડની ત્રેવીસ સીટો હતી, ત્રેવીસે ત્રેવીસ ભરાઈ ગઈ છે, એક પણ ખાલી નથી. હવે એલડી કોલેજ છે, એમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ છે, એમાં ગુજકેટ પ્લસ બોર્ડના બેઝ ઉપર વન ફોર્ટી થ્રી સીટ્સ હતી, બધે બધી ભરાઈ ગઈ છે, કોઈ ખાલી નથી. એવી રીતે વીજીઈસીમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગની અંદર એકસો બેતાલીસ સીટો હતી, બધે બધી ભરાઈ ગઈ છે, ગુજકેટ પ્લસ બોર્ડની એકે ખાલી નથી, હાલ કોઈ ખાલી નથી. બટ કોઈ કારણોસર આ અત્યારે ભરાયેલી છે, પણ હજુ કોઈ કદાચ ટોકન ફીસ ના ભરે, કોઈ ટોકન ફીસ ભરવાનું ભૂલી જાય, કોઈ મિસ્ટેક કરે, યા તો કોઈને એનઆઈટી આઈઆઈટીમાં જવું હોય તો આમાં ફીસ ના ભરે, એક્સ વાય ઝેડ રીઝનના કારણે ઓગણીસ તારીખે વેકેન્ટ સીટનું લિસ્ટ આવશે. ઓગણીસ તારીખે વેકેન્ટ સીટનું લિસ્ટ આવશે. તેવું માની લઈએ ફોર એક્ઝામ્પલ કે હાલ ત્રેવીસ સીટ છે, એ ત્રેવીસ સીટે ભરાયેલી છે હાલ, પણ ટોકન ફી કોઈ ભરે, કોઈ ના ભરે, કોઈ કોલેજમાંથી એડમિશન વિડ્રો કરાવે, એક્સ વાય ઝેડ રીઝનના કારણે આપણે એવું માનીએ કે ડીઆઈઆઈસીટીમાં ત્રણ લોકોએ એડમિશન કેન્સલ કરાયું, બરાબર, કે ટોકન ફી ના ભરી, તો જે વીસ સીટ ભરાયેલી રહી અને ત્રણ સીટ ખાલી રહી. ધ્યાનથી સમજજો. એવી જ રીતે એલડી કોમ્પ્યુટરની વાત કરીએ, એલડી કોમ્પ્યુટરની વાત કરીએ તો એલડી કોમ્પ્યુટરની અંદર ફોર એક્ઝામ્પલ એકસો તેતાલીસમાંથી એકસો ચાલીસ લોકોએ એડમિશન કેન્સલ નથી કરાયું અને ત્રણ લોકોએ એડમિશન કેન્સલ કરાયું, તો જે જીરો હતી એની જગ્યાએ થઈ ગઈ ત્રણ, બરોબર છે. અને એ જ રીતે વીજીઈસીમાં ધારો કે પાંચ લોકો એવા છે કે જેણે એડમિશન કેન્સલ કરાયું છે, બરોબર છે, અને બાકીના લોકો એડમિશન કેન્સલ કરાયું નથી, તો અહીંયા જે એકસો બેતાલીસ હતી એની જગ્યાએ થઈ જશે એકસો સાડત્રીસ, મતલબ કે વન થર્ટી સેવન ભરાયેલી છે અને પાંચ ખાલી છે. તો આ લિસ્ટ આવશે આવું કે કઈ કોલેજની કઈ બ્રાન્ચમાં કેટલી સીટ્સ ખાલી છે. ફોર એક્ઝામ્પલ ડીઆઈઆઈસીટી આઈસીટીમાં વીસ સીટ ભરાઈ, ત્રણ ખાલી રહેશે. આવું ઓગણીસ તારીખ પછી, ઓગણીસ તારીખે કાં તો ઓગણીસ તારીખ પછી આવું લિસ્ટ આવશે. કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એકસો ચાલીસ સીટ છે, આ છે, આ છે, આ છે, બરોબર છે. હવે જે લોકોને ટોકન ફી ભરેલી જ છે, ફોર એક્ઝામ્પલ ટોકન ફી ભરી છે, આ એનો મતલબ શું થયો કે આ વીસ લોકોએ ડીઆઈસીટી આઈસીટીમાં માઇનર્સ ઇન કોમ્પ્યુટેશનલ સાયન્સમાં એડમિશન કન્ફર્મ કરી લીધું કહેવાય. આ લોકો એલડી એન્જિનિયરિંગમાં કોમ્પ્યુટરમાં એડમિશન કન્ફર્મ કર્યું કહેવાય. આ લોકોએ વીજીઈસીમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એડમિશન કન્ફર્મ કર્યું કહેવાય, because એ લોકોએ ટોકન ફીસ ભરી છે. પણ આ લોકોએ ટોકન ફીસ ભરી હોય તો પણ એ લોકો રાઉન્ડ ટુમાં તો પાર્ટિસિપેટ કરી જ શકે છે. હવે ફોર એક્ઝામ્પલ હું એક એક્ઝામ્પલ આપું છું, એ એક્ઝામ્પલ તમે લોકો ધ્યાનથી સમજજો. એક સ્ટુડન્ટ એ છે, બરોબર, એક સ્ટુડન્ટ એ છે, આ સ્ટુડન્ટ એ જે છે, એક સ્ટુડન્ટ બી છે. આપણે અલગ અલગ કેસ સ્ટડી લઈએ જેના કારણે તમને લોકોને આઈડિયા આવે. અને સ્ટુડન્ટ જે છે એ સી છે, સ્ટુડન્ટ એ, સ્ટુડન્ટ બી અને સ્ટુડન્ટ સી, ત્રણ સ્ટુડન્ટ્સ છે. આ બધા જ એલડી કોમ્પ્યુટર એન્જિનિયરિંગના છે એવું માની લઈએ આપણે, બરાબર છે. આ બધા જે છે એ એલડી કોમ્પ્યુટર એન્જિનિયરિંગના છે કાં તો બીજે કોઈ બ્રાન્ચના બી છે, આપણે એલડી કોમ્પ્યુટર એન્જિનિયર ગણીને ચાલીએ. હવે આ સ્ટુડન્ટ જે છે, ધારો કે એનો રેન્ક દોઢસોમાં છે, આનો રેન્ક જે છે એ એકસો ને પિસ્તાલીસમો છે અને આનો રેન્ક જે છે એકસો પંચાવનમો છે. ગુજકેટ પ્લસ બોર્ડ ઉપર આનો રેન્ક દોઢસોમો છે, આનો એકસો પિસ્તાલીસમો છે અને આનો એકસો પંચાવનમો છે. હવે આ વિદ્યાર્થી જે છે, ફોર એક્ઝામ્પલ આ વિદ્યાર્થી સ્ટુડન્ટ એ, આ બધા ત્રણે ત્રણ એલડી કોમ્પ્યુટરના જ છે, બરાબર, આ એક એક્ઝામ્પલ લઈ રહ્યો છું. હવે આ જે સ્ટુડન્ટ એ જે છે એણે નક્કી કર્યું કે મારે તો એલડી કોમ્પ્યુટરમાં જ જવાનું છે, મારે તો એલડી કોમ્પ્યુટરમાં જ જવું હતું, મારે બીજી કોઈ જગ્યાએ જવું જ નહોતું. તો હવે એ IMPROVEMENT EXAM આપે, IMPROVEMENT EXAM ના આપે, એણે ટોકન ફી ભરેલી હોય, ભલે IMPROVEMENT EXAM પછી આનો રેન્ક એકસો પંચાવનની જગ્યાએ બસો પચાસ થઈ જાય તો પણ એનું એલડી કોમ્પ્યુટર ફિક્સ જ છે, because એણે રાઉન્ડ વનની અંદર એલડી કોમ્પ્યુટર લઈ લીધેલું છે, ટોકન ફી ભરી દીધી છે.
ક્લિયર થઈ ગયું? બરોબર છે, ક્લિયર થઈ ગયું. હવે આ બંને જે છે એ આ બંને એકસો પિસ્તાલીસ ને એકસો પંચાવન છે. હવે આ પાર્ટી એમ કીધું કે હું IMPROVEMENT EXAM નથી આપતો, હું IMPROVEMENT EXAM નથી આપતો, પણ મારે રાઉન્ડ ટુમાં ડીઆઈઆઈસીટી માટે ટ્રાય કરવું છે. આ IMPROVEMENT EXAM નથી આપતો, પણ રાઉન્ડ ટુમાં એને જે છે એ ડીઆઈઆઈસીટી માટે ટ્રાય કરવું છે. આ પાર્ટી જે છે એ રાઉન્ડ ટુમાં પાર્ટિસિપેટ કરવું છે, એને પણ ચોઇસ ફિલિંગ કરવી છે, એને પણ ડીઆઈઆઈસીટીમાં જવું છે. આને નથી જવું, તો આને નથી જવું તો એનું એલડી કોમ્પ્યુટર ફિક્સ થઈ ગયું છે, તો હવે તેલવાળું થવા ગયું ઇમ્પ્રુવમેન્ટ, જે થવું હોય થાય, જે ધમ પછાડા થવા થાય, આને કોઈ ફરક પડતો નથી. હવે આ IMPROVEMENT EXAM નથી આપતો અને આ પાર્ટી IMPROVEMENT EXAM આપે છે અને ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામમાં રેન્કમાં ઇમ્પ્રૂવ થાય, અને ધારો કે આનો એકસો પંચાવનની જગ્યાએ એકસો ચાલીસમો રેન્ક થઈ જાય, તો આ પોસિબલ છે કે આ વ્યક્તિનો રેન્ક એકસો પિસ્તાલીસની જગ્યાએ એકસો સુડતાલીસ થાય, પોસિબલ છે. આ વ્યક્તિ આના કરતાં આગળ નીકળી ગયો. હવે રાઉન્ડ ટુમાં જ્યારે ચોઇસ ફિલિંગ આવશે તો રાઉન્ડ ટુમાં કેવું થશે? ફોર એક્ઝામ્પલ ફોર એક્ઝામ્પલ તમે સમજજો કે અહીંયા ત્રણ સીટ ખાલી છે, આ ત્રણ સીટ ખાલી છે, બરોબર? તો હવે આ જે બધા ચોઇસ ફિલિંગ કરશે, ફોર એક્ઝામ્પલ કોઈ વિદ્યાર્થી છે, એણે પહેલી ચોઇસ નાખી કે મારે ભાઈ ડીઆઈઆઈસીટીમાં આઈસીટીમાં જવું છે, ડીઆઈઆઈસીટીમાં આઈસીટીમાં જવું છે, minors in computational science, A LD computer એન્જિનિયરિંગનો student હતો, જેણે એકસો ચાલીસ જે વિદ્યાર્થીઓ છે એમાંથી હોય, ગમે તેમાંથી હોઈ શકે. ધારો કે આમાંથી જતો રહ્યો, ફોર એક્ઝામ્પલ આમાંથી જતો, જો એકસો ચાલીસ એકસો ચાલીસને ફિક્સ થઈ ગયું એલડી કોમ્પ્યુટરમાં જવું છે, તો આ લોકો હલશે જ નહીં. પણ જો આમાંથી ચાર પાંચ લોકો, સાત આઠ લોકો, દસ લોકો એવા હોઈ શકે કે ના, મારે તો હજુ આગળ ડીઆઈઆઈસીટીમાં જવાની ઈચ્છા છે, તો આ ડીઆઈઆઈસીટી આઈસીટીમાં સિલેક્ટ કરે. અને સપોઝ આમાંથી પાંચ વિદ્યાર્થીઓ એવા છે કે જે પાંચ વિદ્યાર્થીઓને નહીં મળે પણ ત્રણ વિદ્યાર્થીઓને મળશે, because અહીંયા ત્રણ સીટ ખાલી છે. એક્ઝામ્પલ છે, કોઈ ડીઆઈઆઈસીટીમાં ખાલી આઈસીટી ચૂઝ કરે, ધારો કે એ આઈસીટીમાં બે સીટ ખાલી હોય, વીએલએસઆઈ છે એમાં એક સીટ ખાલી હોય, તો ત્રણ પાંચ છ સાત, ઇન શોર્ટ દસેક લોકો એવા હશે આની અંદર કે જે લોકો અપગ્રેડ કરશે. તો આમાંથી દસ લોકો અપગ્રેડ કરશે, આમાંથી દસ લોકો અપગ્રેડ કરે તો ઓલરેડી ત્રણ સીટો તો ખાલી હતી જ, બીજી દસ સીટો ખાલી થાય, ટોટલ થર્ટીન સીટ્સ જે છે એ એલડી કોમ્પ્યુટરમાં ખાલી પડી. હવે આ જે એલડી કોમ્પ્યુટરમાં થર્ટીન સીટ્સ ખાલી પડી એમાં તમારે રાઉન્ડ ટુમાં લડવાનું આવે, એલડી કોમ્પ્યુટરમાં જવું હતું, અને એમાં તમારે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામનો ફાયદો થાય કે ફોર એક્ઝામ્પલ તમે જોરદાર મહેનત કરો અને તમારો રેન્ક એક હજારમો હોય અને બસોની અંદર લાવી દો, તો પણ જે ખાલી પડી રહેલી બેઠક છે, જે ખાલી ખાલી પડી રહેલી બેઠક છે એ પ્લસ જે ખાલી પડેલી નથી બટ રાઉન્ડ ટુમાં ચોઇસ ફિલિંગમાં લોકો અપગ્રેડેશનમાં જાય છે કે ડીઆઈઆઈસીટીમાં જાય છે, એના કારણે બી ખાલી પડી રહે કે ના ખાલી પડી રહે, એ બધાની ટોટલ જે થાય એમાં તમને લોકોને ફાયદો થાય. અને રાઉન્ડ ટુમાં બી એવું જ થશે. રાઉન્ડ ટુમાં તમને રાઉન્ડ વનમાં જેટલો ફાયદો થયો હતો એટલો ડ્રાસ્ટિક ફાયદો કદાચ ના પણ થાય. કેમ ના થાય? Because અમુક લોકો તો ધારો કે એલડી કોમ્પ્યુટરમાં એકસો ને તેતાલીસ સીટ છે, હવે એકસો ને તેતાલીસ સીટમાંથી લગભગ નેવું સીટ કે સો સીટ એવી છે કે લોકો દબાઈને બેસી ગયા છે કે હવે મારે જવું જ નથી, મારે એલડી કોમ્પ્યુટર રહ્યું. તો બાકી બચી તેતાલીસ સીટો જે અપગ્રેડ કરવા માંગતા હશે, તો જે લોકોને એલડી કોમ્પ્યુટરમાં આવવું હશે એના માટે તેતાલીસ સીટો ખાલી હશે કદાચ.
અને જે લોકો એલડીથી ઉપર જવા માંગતા હશે એ લોકો માટે પંદર વીસ સીટો ખાલી પડી હશે. અને એવું ચાન્સીસ બી છે કે આ એલડી કોમ્પ્યુટરમાંથી લોકો અપગ્રેડ થવું હોય પણ ના થઈ શકે, because seat ફૂલ થઈ ગઈ હોય. ઇન શોર્ટ, તમને લોકોને ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપો કે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ ના આપો, રાઉન્ડ ટુમાં તમને લોકોને જે ખાલી પડી રહેલી બેઠકો હશે એમાં જ તમને લોકોને આગળ ચાન્સ મળશે, અથવા તો જે ખાલી થવાની હશે એમાં તમને લોકોને ચાન્સ મળશે. અને એમાં જો તમે લોકો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપશો અને એમાં તમારો રેન્ક ઇમ્પ્રૂવ થશે તો તમને વધારે પહેલાં ચાન્સ મળશે. સમજાયું? અને જે લોકો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ નહીં આપી હોય તો એ લોકોનો રેન્ક પાછળ જઈ શકે છે. બીજો કોઈ વિદ્યાર્થી સારા માર્ક્સ લાવે તો એના કરતાં આગળ નીકળી જાય, અને જો તમે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ ના આપી હોય તો તમારો રેન્ક પાછળ જઈ શકે છે. જઈ શકે છે એ ફાઇનલ નથી. તો આ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામથી ફાયદો કોને છે? જે લોકો જબરજસ્ત મહેનત કરીને ડ્રાસ્ટિક ચેન્જ લાવશે એ લોકોને વધારે ફાયદો થશે, રાઈટ? તો આપણે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ શેના માટે આપી રહ્યા છીએ? કે આપણને સારી કોલેજ અને સારી બ્રાન્ચ મળે એના માટે આપણે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપી રહ્યા છીએ. તો I hope so કે તમે લોકો સમજી શક્યા હશો. જે લોકોને રાઉન્ડ વનમાં કોલેજ મળી ગઈ છે અને ફાઇનલ થઈ ગયું છે કે હવે મારે બીજી કોઈ જગ્યાએ જવું નથી, એમનો રેન્ક પાંચ હજાર જેટલો પાછળ જશે ને તો પણ એમને રાઉન્ડ વનના રિઝલ્ટ એમનું પોતાનું ગણાશે, એ તમારું જ રિઝલ્ટ ગણાશે, તમારી કોલેજ, તમારી જ બ્રાન્ચ, તમારી જ સીટ ગણાશે, because તમને રાઉન્ડ વનમાં લીધેલું છે. જો તમે ટોકન ફી ભરી હશે તો, ટોકન ફી ભરી નહીં હોય તો નહીં, રાઈટ? તો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામનો ફાયદો કોને? જે બહુ જ જોરદાર મહેનત કરીને જબરજસ્ત માર્ક્સ લાવશે એને. ગેરફાયદો કોને? જેને રાઉન્ડ ટુમાં અપગ્રેડ થવું છે પણ ઇમ્પ્રુવમેન્ટ નથી આપવાના, એ લોકોને ગેરફાયદો. રેન્ક પાછળ જશે? હા, રેન્ક પાછળ જવાના પૂરેપૂરા ચાન્સીસ છે તમારા લોકોના, બરોબર? જે લોકોને રાઉન્ડ ટુમાં જવું હોય, રાઉન્ડ ટુમાં અપગ્રેડ કરવું હોય, એ લોકો તો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામમાં ભયંકર મહેનત કરી લેવાની. હા, રાત દિવસ એક તમારા લોકો ભેગા કરી નાખવાના. રાઉન્ડ વનના રિઝલ્ટ પર કોઈ ઇમ્પેક્ટ નહીં પડે. રાઉન્ડ વનમાં તમને મળ્યું છે, તમે ટોકન ફી ભરી છે, તો તમારું જ રિઝલ્ટ છે, તમારી જ સીટ છે, એમાં કોઈનો હક નથી. ઓકે, એટલે એમાં તમારે ગભરાવાની જરૂર નથી. ઠીક છે? Thank you so much, bye.